હર હર મહાદેવ. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સવારના વાગી ગયા છે, 2 વાગી ગયા છે. કમ્પ્લીટ કમ્પ્લીટ 2 વાગ્યા છે. બ્લોગ સ્ટાર્ટ કર્યો અને યાર, ચાર્જિંગ બાર્જિંગ ક્યાં આવે છે યાર બેકગ્રાઉન્ડમાં? યાર, નાખો ને આમ, નાખો નાખો ને આમ, બસ લ્યો, હવે કંઈ નથી આવતું. દિવાલનો સરખો કલર બલર કરાવી દેવો છે બેકગ્રાઉન્ડ માટે. સિનેમેટિક શોટ જુઓ, ચલો. હવે શું સિનેમેટિક શોટ આવે? રોજ ડેલી હું આમાં મ્યુઝિક લગાવવાનું ભૂલી જાઉં ડેલી. પછી રહી રહીને એડિટિંગના ટાઈમે એડિટિંગ થઈ જાય પછી યાદ આવે, મ્યુઝિક લગાવવાનું રહી ગયું. તો ગાઈસ, ડેલી ભૂલી જવાય છે મ્યુઝિક લગાવવાનું. હવે કાલથી જોરદાર યાદ રહેશે, કાલથી જબરદસ્ત યાદ રહેશે. અને મહાદેવની ધજા જુઓ તમે, સાક્ષાત મહાદેવના દર્શન થઈ જશે તમને. જોજો, દૂરથી જોજો બધા. હા, દેખાણી દેખાણી. ચલો, હાથ લાંબો કરીને દેખાડું. હા, એ જ, એ જ તે. બધા મહાદેવના ભક્ત હોય તો હર હર મહાદેવ લખી દેજો જરૂરથી. હર હર મહાદેવ લખી દેવાનું ભૂલતા નહીં જલ્દી હો. તો કઈ હવે કરીએ આજના બ્લોગને બી કન્ટિન્યુ કન્ટિન્યુ કરો, ચલો. અને આપણી 10 કરોડ કી ઘડિયાળ રોલેક્સ, રોલેક્સ વોચ હાથમાં જ છે. દેખાડો કરવો પડે ને, બધાને ખબર પડવી જોઈએ. બધાને ખબર તો પડવી જોઈએ ને કે આપણે જોડે છે. આપણો આઈફોન 15 પ્રો મેક્સમાં ક્વોલિટી કેવી આવે છે કમેન્ટ કરજો બધા. ફન ફન અને ઓપી. મારી અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી હેપી હોળી ગાઈસ. કારણ કે હવે તો હોળી આવી ગઈ, પણ ખબર નહીં મારું મોનિટાઈઝ થવાનો વારો ક્યારે આવશે ચેનલમાં. તમે બધા સપોર્ટ કરતા રહો એટલે આવી જાય વારો મોનિટાઈઝ કરવાનો. બધા બધા શેર કરતા રહો. તો ગાઈસ, મારા અને મારી ફેમિલી તરફથી બધાને હેપી હોળી. અને હવે કાલે હોળી છે, હવે ખબર નહીં કેવું મને રંગ દોરશે, બગાડશે, કેવું કરશે. બગાડવાનું તો છે જ તે, પણ બચીને રહેવાનું છે એમ નહીં, કારણ કે બગાડવા આવે એવું હંતી જવાનું આવે હ. તો ગાઈસ, શું કરીએ, શું ન કરીએ? તો ગાઈસ, આપણા 15 પ્રો મેક્સમાં અત્યારે રેકોર્ડિંગ જ બંધ થઈ ગઈ અચાનક. ખબર પડી તો એટલે સ્ટોરેજ જ ફૂલ હતી. હવે સ્ટોરેજ વધારવી પડશે હો આપણે, સ્ટોરેજ હવે વધારવી પડશે હો ને. તો ગાઈસ, વિડીયોમાં વધારે હવે બોર બોર તો તમને નહીં કરીએ, વિડીયોમાં બોર બોર નહીં કરીએ. એટલા માટે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિક કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.